ફુદલા ફુદલા આવી ગયા, ઉઠી ગયા અને જાવ દીદી હજી ઉઠી નથી. જોઈ તો વાવાઝોડું આવવાનું શું છે. ઓ my God.
Hello guys, તમે આવી ગયા છે આ ઉપર અગાસી પર ટેરેસ સાફ કરવા.
આ અત્યાર સુધી ઘરે હતી, રસોઈ બનાવતી હતી. અને આ અમારો અહીંથી મિલનનો વ્યૂ તો એક નંબર વ્યૂ છે, જોવો તો ખરા.
આ રહ્યા જરા ખાતરમાં.
તો આપ જોઈ શકો છો મિત્રો, એકદમ લાઈવ.
વાં જો તો મનીષા, ઓલા ખૂણામાં જો કેટલા બધી છે, બતાય.
એક મિનિટ બતાવું છું. તો આપ જોઈ શકો છો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો કેમ છો મિત્રો? તો સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. મિત્રો, લાંબો ટાઈમથી આપણા નવા બ્લોગ મિત્રો આવતા નતા, કેમ કે આપણે શોર્ટ વિડીયો મિત્રો એટલા મૂંઝાઈ ગયા છે ને કે એને એડિટ કરવો, ઉતારવો, કેમેરામાંથી પાછો લેવો મોબાઈલમાં. એટલે આજ ફાઇનલી આજનું વાતાવરણ તમે જોઈ શકો છો, એકદમ અમારા ગામડામાં અત્યારે વેકેશન છે તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે ને બ્લોગ આજે બનાવીએ છે તમારા માટે. તો ચાલે આજ લાઈફ ડેલી લાઈફસ્ટાઈલનો બ્લોગ કંઈક અલગ રીતના બનાવીએ. તો જે નવા છે તે જલ્દી જલ્દી આપણી ગાંડીગીર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છે અત્યારે આપણા બુદ્ધ વિહારે, જે મમ્મી બનાવેલો છે. તમે જોઈ શકો છો મારી પાછળ છે બુદ્ધ વિહાર. કેમ કે બુદ્ધ ભગવાન એ કોઈ સંપ્રદાય કે કોઈ અલગ ધર્મમાં નથી, એ એક બૌદ્ધ ધર્મ છે જે માણસને અંદરથી શાંતિ મળે, ધ્યાન સાધનાનો એક નવો માર્ગ ગોત્યો હતો કે આપણે જે આ ભવભવના ચક્રો છે તેમાંથી મુક્ત થઈએ અને આપણું અંદરનું કલ્યાણ કરીએ. તે માટે મિત્રો બુદ્ધ ભગવાન છે. અને અત્યારે આ તમે જોઈ શકો છો સરસ મજાનો વિહાર છે, બધી જાતના ફળ ફૂલ છે, કેરી છે, કેરીની સિઝન છે, તમે જોઈ શકો છો કેરી પણ વાવેલી છે. અને મમ્મી સવારના અહીંયા આવેલા છે, તો આપણે અળસિયાની ખેતી જોવા માટે બોલાવ્યા છે કે જે અળસિયાની ખેતી અત્યારે થાય. અમારી સાથે અમિતભાઈ ઉઠી ગયા છે, જાહલ દીદી અને રુદ્રભાઈ સુતા છે. આપણો બ્લોગ બનાવે છે ભાઈ, ક્યારેક ક્યારેક બ્લોગ બનાવે. અને આવો છે બુદ્ધ વિહાર.
કેમ છે ભાઈ?
શું છે કામકાજ ચાલુ,
આ સોની અળસિયાનું ખાતર કાઢીએ.
કઈ રીતના છે? અળસિયા ક્યાં છે બતાવો.
આ છે ને, આમાં પેલા અઢી ત્રણ મહિના પેલા સાણ નાખવાનું,
ગાય ભેંસનું ગમે એ સાણ
ગમે એ સાણ નાખવાનું, પછી બે ત્રણ દિવસ સુધી એને એમાં પલાળી દેવાનું, એનો ગેસ કાઢી નાખવાનો.
પાણી સાથે ગેસ બધું કાઢી નાખવાનો જે,
એકદમ ઓલું કરી સરસ રીતે ઘરડીઓ કરીને એનો ગેસ ત્રણ દિવસ સુધી બધી બારાને, પછી એમાં અળસિયા મૂકવાના.
બરોબર.
અળસિયા મૂકવાના પછી બે અઢી ત્રણ મહિને જોવા ખાતર. જો
આમાં માટી હોય કે ખાલી એનું સાણી?
આ એકલું જો સાણ સાણ ખાઈ ગયા ને બધી જો કાઢી
બરોબર છે. જે નિકાલ કરે સાણ એ લોકો જે ખાઈ જાય અળસિયા અને એનો જે મળ કાઢે ને એનું મિત્રો અત્યારે જે એકદમ ઓર્ગેનિક ખાતર.
એ ખાય ને પછી જો આ કાઢે. હા જો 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 હવે આવી રીતે આપણે કાઢતું જવાનું, વિપેર વિપેર છે ખાતર થતું જાય એ કાઢતું જવાનું.
હમ
હજી નીચે સાણ છે જો,
હમ
બરાબર, એટલે એ નીચે નીચે વયા જાય. જો ઉપર ઉપર જો કેટલું ફર્સ્ટ ક્લાસ ખાતર છે. જો જો જોરિયાળી છે આ રહ્યા જરા ખાતરમાં.
અળસિયા ક્યાં છે? તો આપ જોઈ શકો છો મિત્રો, એકદમ લાઈવ.
વાં જો તો મનીષા, ઓલા ખૂણામાં જો કેટલા બધી છે, બતાય.
એક મિનિટ બતાવું છું. આપ જોઈ શકો છો લાઈવ પ્રૂફ સાથે છે, કોઈ જાતનું મિક્સિંગ નથી.
ઓલા ખૂણામાં બતાય તો ઓલો ખૂણો ખોલ ને.
આર્યા અળસિયા આપ જોઈ શકો છો મિત્રો કે આ છે અળસિયા, જે તેમાં ને તેમાં રહી અને જે છાણિયું, જે છાણ આપણે ભેંસ અને ગાયનું હોય છે તે તે ખોરાકમાં લઈ અને મળમાં પછી છાણિયું ખાતર નાખે છે. અને આ કઈ કઈ કેમાં કેમાં નાખી શકાય આ ખાતર?
અરે આ તો માંડવીમાં નાખી શકાય, નારિયેળીમાં નાખી શકાય, તમામમાં નાખી શકાય. એટલે આનો છે ને ફળદ્રુપતા જમીનની વધી જાય ને ઉપજ આવે સારી.
તો જોઈ શકો છો મિત્રો કે અત્યારે જે બધા કેમિકલવાળા ખાતરો આવે છે, કેમિકલવાળા ખાતર આવે છે અને એ આપણે આપણે વનસ્પતિમાં નાખીએ એટલે એક તો એ એક ઝેર થયું અને એ વનસ્પતિ પાસે આપણે ખાઈએ છીએ, એટલે જ અત્યારે કેન્સરના અને એવા બધા રોગો જે થઈ જાય છે મિત્રો, એ દવાઓના છંટકાવને લીધે જ થાય છે.
જો જો અહીં જો, મેં કીધું
એટલે આ એક નવી પહેલ ચાલુ કરી છે મમ્મીએ કે જેમાં બગીચામાં અમારે કેરી ભાઈ નારિયેળીનો બાગ છે, તેમાં પણ આ ખાતર અમે ત્યાંનું ખામણું કરી અને નાખવામાં આવશે.
મારા બગીચામાં.
એ પણ તમને વ્લોગમાં મિત્રો બતાવશું. અને અત્યારે આ કામગીરી ચાલુ છે, વરસાદ જેવું વાતાવરણ છે, જોઈ શકો છો આ ગામ છે અને આ આમાંથી અત્યારે આ ખાતર કાઢી અને જ્યાં જ્યાં વસ્તુમાં નાખવાનું હોય ત્યાં નાખીએ છીએ. અહીં બધી ખાતર કાઢી અને ભેગું કર્યું છે. જોઈ શકો છો કે જ્યારે આપણે આને પેકિંગ પણ કરી રાખી શકીએ ને સ્ટોર કરી શકીએ, જ્યારે તમારે નાખવું હોય ત્યારે એમાં નાખી શકીએ. તો ગાઈસ જોઈ શકો છો કે જેટલું ખાતર કાઢવાનું હતું એટલું ઉપરથી કાઢી લીધું અને બાકીનું હવે વરસાદ પાસે એની ઉપર ન પડે, કેમ કે વરસાદ પડે ને તો એકદમ લસપસ જેવું મિક્સ થઈ જાય આખું ગારા જેવું. તો પાછું બધું વ્યવસ્થિત રીતના ઢાંકી દીધું, કેમ કે વરસાદની આગાહી છે અમારા ગીર સોમનાથમાં. તમારે ત્યાં છે કે નહીં કંઈ ખબર નથી. અને જોઈ શકો છો બાકી બધા કેરી છે, સરંગવો છે. સરંગવોને ગુજરાતીમાં આપણે સરંગવાની સિંગ કહેવાય અને હિન્દીમાં મોરેંગો કહેવાય. જે આમાં છે ને બાર જાતની ઔષધિ હોય, મેં તમને અગાઉ પણ એક બ્લોગમાં કીધું હતું. આ બાજુ કેરી છે, નારેળી છે અને આવી રીતના છે આખો વિહાર. અને આ ભાઈ છે ને એ હંમેશા શું કરે ખબર છે કે મારે બ્લોગ બનાવવાનો હોય ને તો એ જ ભાઈ વચમાં વચમાં બ્લોગ બનાવવા આવે, બાકી એને બ્લોગ બનાવવાનું હું છે નહીં. મમ્મી આ બાજુ આવી ગયા પાણી છે લગાવવા, પછી કામ થઈ પાણી છાંટી લઈ ઝાડવાને, ટબમાંથી પાણી ખેંચવાનું છે ચાલુ. અમારા આજે બે આગળ ઘરે જઈને એને ઉઠાડ્યું. પછી આજે સાંજે માઢવાડ દરિયે છે અમારા બાજુમાં ગામમાં દરિયો, ત્યાં તમને દરિયે કિનારે બતાવીએ. આવી ટાઈપનો કંઈ વિહાર હોય છે ગોળ.
ફુદલા ફુદલા આવી ગયા, ઉઠી ગયા અને જાવ દીધી હજી ઉઠી નથી. જોઈ તો વાવાઝોડું આવવાનું શું છે. ઓ my God,
તગારું લેતે આવ. ક્યાં છે?
Hi guys, ઠીક
હેલો ગાઈસ, અમે આવી ગયા છે વિહારે.
છે. વાવાઝોડા વિશે તમે કંઈક બે શબ્દો કહેવા માંગશો?
બાપા, વાવાઝોડું તો ઘડીક થઈને આવે.
આ જોઈ શકો છો પવન. આ છે ને, આ ખાલી ખાલી વ્લોગ બનાવીએ અને આગળ તાત્કાલિકમાં જઈ ને અપલોડ કરી દે અને કામ ધંધા જ આવા છે. ના, આપણે રૂ વાળા ભાઈ છે, શોર્ટ વિડીયોમાં રૂ નાકમાં નાખીને વિહારની ઉપર ચડવાની સીડી રાખેલી છે, સાફ સફાઈ માટે જવું હોય તો. આ એનું ગોલ્ડ આવી રીતના મુંગત કરેલ છે.
હેલો ગાઈસ, તમે આવી ગયા છે અહીં ઉપર અગાસી બે ટેરેસ સાફ કરવા.
આ અત્યાર સુધી ઘરે હતી, રસોઈ બનાવતી હતી. અને આ અમારું અહીંથી વેલણનો વ્યૂ તો એક નંબર વ્યૂ છે, જોવો તો ખરા.
આ બાજુ આ બાજુ કોટડા છે જ્યાંથી વણક બાજુ.
ત્યાંથી વણાકબારા દીવ જવાય,
આ અમે ટેરેસ સાફ કરીએ, વરસાદનું પાણી છે ને સબમાં ભરવાનું છે.
બરોબર છે.
હેલો ગાઈસ, મને સબની મંડપ આવી ગયા છે.
આ અમારી ભાભી છે, આ એનું પોયરું છે, વાસડું, અને એક એ ખૂતું છે. અને આ આ વસ્તુ જેને હોય ને, આનાથી લોહી બહુ બને. આને કોઈ પાણીની કેટલી જરૂર ન પડે, કાંટાની જેમ વગેરે. રામસિંહભાઈની દુકાન છે, ભરત પાન, અમારા ત્રણ રસ્તા ચોક, વેલણ.
વેલણ અમારા રામભાઈ, આ અમારા રામભાઈ છે.
રામભાઈ આ અમારા ગામના સરપંચ છે. જરા
આ અમારા ગામના સરપંચ છે જયેશભાઈ.
આ અમારા સામભાઈ છે, સામભાઈ ધ સમુદ્રી લૂંટેરે, જે જેમ આર્મીની ફોજ હોય, વાયુની ફોજ હોય, એમ દરિયાની ફોજ છે આ.
માવા લેવા આવી ગયા છે ભાઈ. સમુદ્ર નહીં, સમુદ્ર લોધી
જો છ મહિના આઠ મહિના દરિયામાં અંદર મત્સ્ય મચ્છીને શું કરે,
મરીને મારે
મારે નહીં, મચ્છીને પકડે.
પકડે દુકાન વાળા
યોગેશભાઈ બધાને પ્રસાદ ખવડાવે અને એની આ દુકાન છે, એકદમ જોઈ શકો છો, ઠંડુ પીણું, કેમેરા વાળી દુકાન છે આખી.
માવા આપે.
હે વેલણનું વાતાવરણ જો.
વરસાદ પડવાની તૈયારીમાં છે.
તો હું ને મારો ભત્રીજો છે સરપંચ, સમીને કહીએ, એનું નામ છે જયદીપ. જાય છે મેઘાર દાદા, જે અમારા ગામમાં એક દાદા છે મેઘાર દાદા, એનો ઇતિહાસ બહુ જૂનો છે, ત્યાં અવારનવાર માનતાઓ કરવામાં આવે. ચાલો તમને મેઘાર દાદાના દર્શન કરાવીએ, બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે આવી ગયા છે મેઘા દાદાના મંદિરે, જે અમારા ગામમાં વર્ષોથી મંદિર આવેલું છે. તો ચાલો તમને દર્શન કરાવું.
આવું કંઈક છે મંદિર. અને આપ જોઈ શકો છો કે જે આ લાકડું છે મિત્રો, તેનો જ હાથ છે એટલો બહુ ઇતિહાસ છે એનો લાકડાનો. હેલો મિત્રો, તો આ છે અમારા ખાસ મારો નાનો ભાઈ અને નામ છે કુલદીપ સોલંકી. તેમની શોપ છે વીર વછરાજ પાન કોલ્ડ ડ્રિંક. અને અત્યારે અમારે ઉનાળામાં ધમધમતા ગોલા અહીંયા છે ને ચાલુ જ હોય. તમે જોઈ શકો છો હમણાં બપોર થશે ને એટલે ગોલાની ટ્રાફિક ચાલુ થઈ જશે. આના અમારો મેઇન રૂટ છે ત્રણ રસ્તા. આ બાજુ જાવ ને તો દીવ જવું હોય તો, આ બાજુ જવું હોય સામે તો માટવાડ છે અને આ બાજુ કોડીનાર જવાય છે. અને અત્યારે કુલદીપભાઈ ભરી રહ્યા છે પેટ્રોલ. પેટ્રોલની સુવિધા, કેમ કે અમારા ગામમાં પંપ નથી એટલે પેટ્રોલ પાણીમાં કોઈ અધૂરું ન રહી જાય. તો આ જોઈ શકો છો મિત્રો, અમારા કુલદીપભાઈની વીર વછરાજ જે પાન દુકાન છે ને, અહીંયા ગોલાની અમારી સુવિધા જોઈ શકો છો. એકદમ હાઇજેનિક હો, બરફ ને બધી કલર ને કોઈ મિક્સિંગ નહીં. કેટલા વાળા કુલદીપભાઈ ગોલા મળે તમારે ત્યાં?
દસ થી લઈને પચાસ સુધી.
દસ થી લઈને પચાસ સુધી. અને ખરેખરમાં આપણે પણ એનો ગોલાનો ટેસ્ટ લીધેલો છે, બહુ મસ્ત ગોલા બનાવે. જોઈ શકો છો બાળકો બધા બેસી ગયા છે ગોલા લેવા. ત્યાં ડિજિટલ મશીન વાળું છે, હાથ ફેરવા વાળું ભૂલી ગયા અમારે કુલદીપભાઈ, ડિજિટલ થઈ ગયા.
લો મિત્રો, તો કેવો લાગ્યો મિત્રો વ્લોગ? આવો કંઈક હતો. તો અત્યારે પડી ગયા છે સાંજના સાત વાગી ગયા અને અત્યારે આપણે ઘરે છે. વાતાવરણ જેવું ને એવું જ છે, વરસાદ હજી આવ્યો નથી. તો આવો અવનવો વ્લોગ જોવા માટે આપણી ગાંડીગીર યુટ્યુબને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.